નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમએસ પાવર જીકે પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટોપ પચીસ જનરલ નોલેજના એમસીક્યુ પ્રશ્નો ભાગ આઠ જોવાના છીએ. જો વિદ્યાર્થી મિત્રો આગળના ભાગ સાત ના જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જે જોઈ લેજો, જેથી કરીને તમને આવનારી પરીક્ષામાં સરળતા રહે. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ આજનો પ્રશ્ન નંબર એક. ભીમો, ચંદા અને પૂંજો એ કઈ કૃતિના અમરપત્રો છે? ઓપ્શન એમ જન્મટીપ, લોહીની સગાઈ, પૃથ્વી વલ્લભ કે વળામણા? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન એ જન્મટીપ. જન્મટીપ. ભીમો, ચંદા, પૂંજો એ કઈ કૃતિના અમરપાત્રો છે? તો જન્મટીપના. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? દિલ્હી, બેંગ્લોર, કલકત્તા કે લખનઉ? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન ઓપ્શન સી કલકત્તા. ક્યાં આવેલું છે? કલકત્તા. જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? કલકત્તા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વિદ્યાર્થી મિત્રો, આ પણ સ્ટેડિયમનો જ પ્રશ્ન. ચિન્નસ્વામી સ્ટેડિયમ, ચિન્નસ્વામી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? દિલ્હી, બેંગ્લોર, કલકત્તા કે લખનઉ? તો ચિન્નસ્વામી સ્ટેડિયમ આપણો જવાબ રહેશે ઓપ્શન બી બેંગ્લોર ખાતે આવેલું છે. ચિન્નસ્વામી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો બેંગલુરુ ખાતે આવેલું છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. યુવા ભારતી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? યુવા ભારતી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? ઓપ્શન એ દિલ્હી, બેંગ્લોર, કલકત્તા કે લખનઉ? તો યુવા ભારતી સ્ટેડિયમ વિદ્યાર્થી મિત્રો આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ દિલ્હી. કયો આવશે? Option A Delhi. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ધ્યાનચંદ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? ઓપ્શન એ દિલ્હી, બેંગ્લોર, કલકત્તા કે લખનઉ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે option D Lucknow. Dhyanchand stadium Lucknow ખાતે આવેલું છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. યુરોપિયન યુનિયનનું વડું મથક ક્યાં આવેલું છે? તો યુરોપિયન યુનિયનનું વડું મથક ક્યાં આવેલું છે? Option A Paris, London, Rome કે બ્રેસલેસ? તો યુરોપિયન યુનિયનનું વડું મથક આપણો જવાબ રહેશે ઓપ્શન ડી બ્રેસલેસ, એટલે કે બેલ્જિયમ ખાતે આવેલું છે. યુરોપિયન યુનિયનનું વડું મથક બ્રેસલેસ એટલે કે બેલ્જિયમ ખાતે આવેલું છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. માના પટેલ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો માના પટેલ કઈ રમત સાથે સંકળાયેલ છે? ઓપ્શન એ ઊંચી કૂદ, બેડમિન્ટન, હોકી કે તરણ? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે ઓપ્શન ડી તરણ. માના પટેલ તરણ રમત સાથે સંકળાયેલ છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
પંદરમાં નાણાં આયોગના અધ્યક્ષ કોણ છે? તો પંદરમાં નાણાં આયોગના અધ્યક્ષ કોણ છે? N K P Salve, Mahavir Tyagi, N K Singh કે કેસી પંત? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી, એન કે સિંહ. પંદરમાં નાણાં આયોગના અધ્યક્ષ એન કે સિંહ. કોણ છે? એન કે સિંહ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વિટામિન એની ખામીથી કયો રોગ થાય છે? વિટામિન એની ખામીથી કયો રોગ થાય છે? સ્કર્વી, બેરીબેરી, રિકેટ્સ કે આંધળાપણું? તો આપણો જવાબ રહેશે વિટામિન એની ઉણપથી, વિટામિન એની ઉણપથી આપણે સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, આંધળાપણું. વિટામિન એની ઉણપથી આંધળાપણું રહે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વિટામિન બી વનની ખામીથી કયો રોગ થાય છે? વિટામિન બી વનની ખામીથી કયો રોગ થાય છે? સ્કર્વી, બેરીબેરી, રિકેટ્સ કે આંધળાપણું? તો વિટામિન બી વનની ખામીથી, વિટામિન બી વનની ખામીથી કયો રોગ થાય છે? તો જવાબ આપણો આવશે જવાબ આવશે ઓપ્શન બી, બેરી બેરી. કયો રોગ થાય છે? બેરી બેરી. વિટામિન બી વનની ખામીથી બેરી બેરી રોગ થાય છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વિટામિન સીની ઉણપથી કયો રોગ થાય છે? તો વિટામિન સીની ઉણપથી કયો રોગ થાય છે? તો જવાબ છે આપણો ઓપ્શન એ, સ્કર્વી. વિટામિન સીની ઉણપથી કયો રોગ થાય છે? સ્કર્વી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વિટામિન ડીની ઉણપથી કયો રોગ થાય છે? Option A scurvy, option B beriberi, option C rickets, option D આંધળાપણું. તો આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ઓપ્શન સી, રિકેટ્સ. કયો? રિકેટ્સ. વિટામિન ડીની ઉણપથી રિકેટ્સ નામનો રોગ થાય છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી? તો કિસાન ક્રેડિટ કાર્ડની શરૂઆત, કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી? ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણું, ઓગણીસો પંચાણું છન્નું, બે હજાર કે બે હજાર એક, બે હજાર ચાર કે બે હજાર પાંચ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ, ઓગણીસો અઠ્ઠાણું અને નવ્વાણુંની સાલમાં કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાની શરૂઆત કરવામાં આવી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. માનવ અધિકાર માટે સમર્પિત વિશ્વનું પ્રથમ ટેલિવિઝન ચેનલ ક્યાં લોન્ચ કરવામાં આવ્યું? માનવ અધિકાર માટે સમર્પિત વિશ્વનું પ્રથમ ટેલિવિઝન ચેનલ ક્યાં લોન્ચ કરવામાં આવ્યું? ન્યુયોર્ક, લંડન, મોસ્કો કે બીજિંગ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન બી, લંડન ખાતે. માનવ અધિકાર માટે સમર્પિત વિશ્વનું પ્રથમ ટેલિવિઝન ચેનલ લંડન ખાતે લોન્ચ કરવામાં આવ્યું હતું. લંડનમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
સિંધુર્મી નીચેના પૈકી કઈ સંધિ સાચી છે? સિંધુર્મીની નીચેના પૈકી કઈ સંધિ સાચી છે? તો વિદ્યાર્થી મિત્રો, સિંધુર્મીની સંધિ આપણો ઓપ્શન બી સાચો રહેશે. સિંધુર્મીની આ સંધિ સાચી છે. સિંધુ પ્લસ ઉર્મી એ સાચું છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. લોકાયત સુરી કયા સાહિત્યકારનું ઉપનામ છે? લોકાયત સુરી, લોકાયત સુરી કયા સાહિત્યકારનું ઉપનામ છે? રઘુવીર ચૌધરી, લાભશંકર ઠાકોર, સ્વામી આનંદ કે સ્વામી સચ્ચિદાનંદ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ રઘુવીર ચૌધરી. લોકાયત સુરી રઘુવીર ચૌધરીનું ઉપનામ છે. લોકાયત સુરી એ રઘુવીર ચૌધરીનું ઉપનામ છે. વૈકુંઠ નથી જાવું કૃતિ કોની છે? તો વૈકુંઠ નથી જાવું કૃતિ કોની છે? ઓપ્શન એ નવલરામ પંડ્યા, અખો, ઉમાશંકર જોશી કે બકુલ ત્રિપાઠી? વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી બકુલ ત્રિપાઠી. વૈકુંઠ નથી જવું કૃતિ કોની છે? તો બકુલ ત્રિપાઠીની. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. અખો એક અધ્યયન કૃતિ કોની છે? અખો એક અધ્યયન કૃતિ કોની છે? નવલરામ પંડ્યા, અખો, ઉમાશંકર જોશી કે બકુલ ત્રિપાઠી? તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી ઉમાશંકર જોશી. અખો એક અધ્યયન કૃતિ કોની છે? ઉમાશંકર જોશીની. અખો એક અધ્યયન કૃતિ કોની છે? ઉમાશંકર જોશીની. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ભટ્ટનું ભોપાળું કૃતિ કોની છે? તો ભટ્ટનું ભોપાળું કૃતિ કોની છે? નવલરામ પંડ્યા, અખો, ઉમાશંકર જોશી કે બકુલ ત્રિપાઠી? તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ નવલરામ પંડ્યા. ભટ્ટનું ભોપાળું કૃતિ કોની છે? નવલરામ પંડ્યાની. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગુરુ શિષ્ય સંવાદ કૃતિ કોની છે? નવલરામ પંડ્યા, અખો, ઉમાશંકર જોશી કે બકુલ ત્રિપાઠી? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન બી અખો. ગુરુ શિષ્ય સંવાદ કૃતિ કોની છે? તો અખાની છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સાહિત્ય અકાદમી પુરસ્કારમાં ગુજરાતી નિબંધ સંગ્રહ વિભાજનની વ્યથાને સન્માનિત કરવામાં આવ્યો છે. સાહિત્ય અકાદમી પુરસ્કારમાં ગુજરાતી નિબંધ સંગ્રહ વિભાજનની વ્યથાને સન્માનિત કરવામાં આવ્યો છે. આ નિબંધ સંગ્રહ કોનો છે? તો ઓપ્શન એ કુંદનિકા કાપડિયા, શરીફા વીજળીવાળા, ચિત્રા મુદગલ કે અનીસ સલીમ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન બી શરીફા વીજળીવાળા. શરીફા વીજળીવાળા. આ નિબંધ સંગ્રહ કોનો છે? શરીફા વીજળીવાળાનો. સાહિત્ય અકાદમી પુરસ્કારમાં ગુજરાતી નિબંધ સંગ્રહ વિભાજનની વ્યથાને સન્માનિત કરવામાં આવ્યો છે. આ નિબંધ સંગ્રહ કોનો છે? તો જવાબ છે શરીફા વીજળીવાળા.
જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ફૂટબોલ જગતનો સૌથી મોટો એવોર્ડ બલૂન ડીઓર એવોર્ડ બે હજાર અઢારના વિજેતા કોણ છે? ફૂટબોલ જગતનો સૌથી મોટો એવોર્ડ બલૂન ડીઓર એવોર્ડ બે હજાર અઢારના વિજેતા કોણ છે? લુકા મોડ્રિક, ક્રિસ્ટિયાનો રોનાલ્ડો, લિયોનેલ મેસી કે કિલિયન એમ એમ્બાપે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ લુકા મોડ્રિક. લુકા મોડ્રિક. ફૂટબોલ જગતનો સૌથી મોટો એવોર્ડ બલૂન ડીઓર એવોર્ડ બે હજાર અઢારના વિજેતા લુકા મોડ્રિક છે. કોણ છે? લુકા મોડ્રિક. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. એકસો છમાં ભારતીય વિજ્ઞાન કોંગ્રેસમાં Exhibitor of the Year Award કોને આપવામાં આવ્યો? એકસો છમાં ભારતીય વિજ્ઞાન કોંગ્રેસમાં Exhibitor of the Year Award કોને આપવામાં આવ્યો? એનટીપીસીને, ઈસરોને, બેલને કે ડીઆરડીઓને? તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, ડીઆરડીઓને. એકસો છમાં ભારતીય વિજ્ઞાન કોંગ્રેસમાં Executive of the Year Award કોને આપવામાં આવે છે? તો ડીઆરડીઓને. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પ્રથમ ગ્લોબલ એવિએશન સમિટ બે હજાર ઓગણીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? પ્રથમ ગ્લોબલ એવિએશન સમિટ બે હજાર ઓગણીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? પુણે, મુંબઈ, દિલ્હી કે ચેન્નઈ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન બી, મુંબઈ. પ્રથમ ગ્લોબલ એવિએશન સમિટ બે હજાર ઓગણીસનું આયોજન મુંબઈ ખાતે કરવામાં આવ્યું હતું. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. જટાયુ કૃતિ કોની છે? Option A Sitanshu Yashchandra, option B Jagdish Joshi, option C Suresh Joshi, option D Kundanika Kapadia. તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ સિતાંશુ યશચંદ્ર. સિતાંશુ યશચંદ્ર. જટાયુ કૃતિ કોની છે? સિતાંશુ યશચંદ્રની. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.